તો વાત કરીએ પાટણની, તો પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો પ્રયાસ કે જ્યાં ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામડાઓમાં આજે મંદિર દર્શન મુકેશભાઈ દેસાઈ અને બાબુજી ઠાકોરે સ્વાગત કર્યું છે. ત્યારે ખેરાલુ મારુનડા માતાજી મંદિર ખાતે દર્શન કર્યા હતા, જ્યાં કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈએ પાઘડી પહેરાવી સતલાસણાના ઉમરેચા મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરી બપોરે ખેરાલુના બાળ ગંગેશ્વર મહાદેવ ખાતે દર્શન કર્યા હતા.
મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું. તે લોકસભાના ઉમેદવાર તરીકે મારી પસંદગી ઉતારવામાં આવી છે, એટલે મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આગામી કેવા કાર્યક્રમો?
હું પાછલા ત્રણ દિવસથી બે દિવસથી પ્રવાસ કરું છું. મેં પરમ કૃપાળુ પરમાત્માને સદારામ બાપા અમારા ગાદીપતિ છે ત્યાંથી મેં શરૂઆત કરી છે. કાંકરેજ વિધાનસભા ફર્યો, રાધનપુર વિધાનસભા ફર્યો, ચાણસ્મા વિધાનસભા ફર્યો, પાટણ વિધાનસભા, ગઈકાલે સિદ્ધપુર ને વડગામ વિધાનસભા. ખૂબ લોકોનો પ્રેમ ભાવ પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો મને ઢોલ નગારા સાથે વધાવી રહ્યા છે. લોકોનો પ્રેમ ને ઉત્સાહ જોઈ અને મને પણ ઉત્સાહ એવો છે કે હું ખૂબ જંગી બહુમતીથી જીતીશ એવો મને આશા વ્યક્ત. બિલકુલ ભારતીય જનતા પાર્ટી પાછલા ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન છે, દસ વર્ષથી દિલ્હીમાં શાસન છે. ભારતીય જનતા પાર્ટીનો નકાબ ચહેરો બની ગયો છે. કામ કરવામાં નિષ્ફળતા, બેરોજગારીમાં નિષ્ફળતા, ખેડૂતોને પૂરતો ભાવપત્ર ભાવ પોષણ નહીં ભાવ આલવા, બેરોજગારોને બે રોજગારીનો મુદ્દો, ભાવ આજે તમે જો આસમાને પાંચ્યો. આજે આજે બાજુના સર બાજુના રાજ્યમાં ગેસનું સિલિન્ડર સાડા ચારસો રૂપિયા મળતું, મારો gujarati આજે હજાર રૂપિયામાં ગેસનું સિલિન્ડર રહે છે. આ કયા ઘરનો ન્યાય? આજે સોનાનો ભાવ તમે જો અડસઠ સિત્તેર હજાર પહોંચ્યો. મારા ગામડાના ખેડૂતે દીકરીને વિવાહમાં કંઈ આલવું તો શું આપે? તમે મોંઘવારીએ માજા મૂકી દીધી છે. ખેરાલુના અનેક પ્રકારના પ્રશ્નો છે, એને પણ હલ કરવા માટે હું પ્રશ્ન કરી. ચિમનાબાઈ તળાવમાં પાણી ભરી પાણી ભરવાનો જે ઇસ્યુ છે એને પણ આપણે આ ગામડા ગામડા સુધી નહેર દ્વારા પાણી પહોંચાડવાનો જે ઇસ્યુ છે એને પણ હું મદદરૂપ કરીશ. અને જે જે રેલવેનો પ્રશ્ન છે, જે મેં સાંભળ્યું છે ત્યાં સુધી સતલાસણામાં લોકોને જે વળતર ચૂકવવામાં નહીં આવ્યું એ વળતર માટે લડત લડવામાં છે. અને તમામ ક્ષેત્રે તમામ ક્ષેત્રે હર સમાજના લોકોને સાથે રાખી અને જે કંઈ કરવાનું થતું છે એ સમાજ માટે લડીશ, ગામ માટે લડીશ, વિધાનસભા ખેરાલુ વિધાનસભા માટે લડતો રહીશ અને ન્યાય અપાવીશ.